એક મિનિટ સાહેબ, એક મિનિટ ઉભા રહેજો સાહેબ. 200 છે. બોલે બોલે.
ઉભા રહો, મુનાભાઈ.
એટલે ભાઈ સારું છે.
સારું ચાલ છે.
એ ભાઈ સારું છે.
72.
72, 72 ઠેલી.
247.
247માં ગઈ સોરઠ.
66.
હા હા, 67 કરો ભાઈ.
268માં ગઈ ગાય.
હલો, સારું છે અખિલભાઈ. હલો હલો, સારું છે. હલો ભાઈ. હા, એક પાછળથી લઈ લો ભાઈ. હલો, સારું છે. હલો અખિલભાઈ.
263.
81, 82, 83, 283, 83 ને 83, 283,
288માં ગઈ ગાય.
હાલો, સુપર માલ છે, સુપર.
71, 72,
એવું લાગે તો આપી દો એને.
273, 273 આપી દો.
એક મિનિટ.
74, 75, 275.
સારું છે ભાઈ, એક મિનિટ.
276.
ઉપર ઉપર હાલે બીજે. સારું છે. 148 થેલી છે. થેલી આવજો સાહેબ. સારું છે ભાઈ, તમ તારે મજા.
276માં ગઈ ગાય.
275 ની માથે એક.
ઉપર છે ભાઈ, લોડિંગમાં લેવું. જો ભાઈ, સારું છે.
274માં ગઈ.
274.